નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ પરીક્ષા જે ધોરણ આઠની અંદર આવે છે તેનું સંપૂર્ણ સમજ એટલે કે માનસિક ક્ષમતા કસોટી મેટ વિભાગમાં સમસંબંધ દિવસ પાંચની અંદર સંપૂર્ણ સમજ આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો દરેક બાળકો મારો વીડિયો શાંતિથી નિહાળજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વીડિયો નોટિફિકેશન મળતું રહે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આપણે ધોરણ આઠની અંદર જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે પૂછની અંદર પૂછાય તેવા દાખ પ્રશ્નોનો આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તેમાં મેટ વિભાગની અંદર સમસંબંધ સમસંબંધ તેનો આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર અભ્યાસ કરીશું કરીશું તો સૌપ્રથમ તો Sandip Patel sir education ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ નવા નવા વીડિયો નોટિફિકેશન મળતું રહે. બાળકો, અહીંયા પહેલો પ્રશ્ન આપ્યો છે કે ખરીફ પાક મગફળી થાય તો રવિ પાક સમા આવે? તો બાળકો, તો રવિ પાક બી એટલે કે રાઈ થાય. તો આપણો જવાબ આવશે બી એટલે કે રાઈ. એથી સત્યાવીસમો પ્રશ્ન, ડરનો સમાનાર્થી શબ્દ બીક થાય. તો એ રીતે અહીંયા નીડરનો સમાનાર્થી શબ્દ શું થાય? તો ભયભીત એ ના આવે, ડરપોક પણ ના આવે, બીકણ પણ ના આવે. આ બધા વિરોધી શબ્દો છે. તો એનો સમાનાર્થી શબ્દ થાય નિર્ભય. તો એનો સમસંબંધ કોની સાથે છે? નિર્ભયની સાથે છે. કોનો કોની સાથે છે? નિર્ભયની. તો નીડરનો સમસંબંધ નિર્ભય સાથે છે. બાળકો, અઠ્યાવીસમો પ્રશ્ન, માટીને ઉપર નીચે અથવા પોચી કરવાની ક્રિયા એટલે કે ખેડાણ કહેવામાં આવે છે. તો વધારાનું ઘાસ દૂર કરવાની ક્રિ પ્રક્રિયા એટલે શું કહેવામાં આવે છે? તો વાવવું પણ ના આવે, લણવું પણ ના આવે, સિંચવું પણ ના આવે. તો જવાબ આવશે સી બરાબર નીંદવું. તો આપણો જવાબ આવશે નીંદવું. એ રીતે ઓગણત્રીસમો પ્રશ્ન, મહેમાન માટે અતિથિ શબ્દ. કોઈ મહેમાન હોય તો એનો શબ્દ અતિથિ હોય. તો એ રીતે ભુજંગ, ભુજંગ માટે શું આવે? બરવાન પણ ના આવે, ઘૂંટણ ના આવે, ઉંદર પણ ઉદર પણ ના આવે. તો આપણો જવાબ આવશે સર્પ. શું આવશે? સર્પ. તો સી બરાબર સર્પ. એ રીતે ત્રીસમો પ્રશ્ન, દાતરડી. તો દાતરડીનું કામ શું છે? નીંદવાનું કામ છે. તો આપણો હર હોય તો હરનું કામ શું હોય બાળકો? તો બી બરાબર ખેડવું. તો હર, તો જવાબ આવશે ખેડવું. તો એનો સંબંધ કોની અંગાત હોય? ખેડવું હરની સાથે હોય છે ખેડવાનો.
એકત્રીસમા પ્રશ્નની અંદર જુઓ બાળકો, અહીંયા એમ કહેવામાં આવ્યું છે કે નરસિંહ મહેતા, તો નરસિંહ મહેતા ક્યાં જોવા મળે? એમનો જન્મ તળાજામાં. તો મકરંદ દવે જે લેખક હતા તેમનો જન્મ ક્યાં હતો? તેમનો જન્મ હતો ગોંડલમાં. તો જવાબ આવશે ડી. એ રીતે બત્રીસમો પ્રશ્ન, ઝાડા, તો ઝાડા માટે પ્રજીવ બેક્ટેરિયા જવાબદાર છે. બે, તો ટાઇફોઇડ હોય તો ટાઇફોઇડ માટે શું જવાબદાર છે? વાયરસ ના આવે, લીલ પણ ના આવે, ફૂગ પણ ના આવે. તો જવાબ આવશે બી, બેક્ટેરિયા. તો જવાબ આવશે ટાઇફોઇડની માટે બેક્ટેરિયા, બેક્ટેરિયા. તો આપણો જવાબ આવશે ડી, બી હો, સોરી બાળકો. બાળકો, પહેલાં તો Sandip Patel sir education ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બાળકો, તો બાળકો, શીતળા રસીના શોધક એડવર્ડ જેનર. તો હડકવા રસીના શોધક કોણ છે? તો હડકવા રસીના શોધક છે લુઈ પાશ્ચર. તો આપણો જવાબ આવશે સી, તો લુઈ પાશ્ચર. બાળકો, ચોત્રીસમા પ્રશ્નની અંદર ભયનો સંબંધ દર્શાવવામાં આવે છે. તો પાંડુનો ભય કોણ હતો? યુધિષ્ઠિર. તો ધૃતરાષ્ટ્ર કોનો હતો? તો ધૃતરાષ્ટ્રની અંદર જવાબ આવશે સી બરાબર દુર્યોધન. તો સી દુર્યોધન. એ રીતે બાળકો, પાંત્રીસમા પ્રશ્નની અંદર ચલણની વાત કરવામાં આવે છે. તો ભારતનું ચલણ છે રૂપિયો. તો ચીન એટલે કે ચીનનું ચલણ, ચીનનું ચલણ શું આવશે બાળકો? ચીન ચીનનું ચલણ આવશે યુઆન. તો બી બરાબર યુઆન. તો જવાબ આવશે યુઆન. બાળકો, આની અંદર વ્યવસાયની વાત કરવામાં આવે છે તો પેન કવિ માટે જરૂરી છે. કવિને કોઈ પણ કવિતા લખવી તો પેનની જરૂર પડે. એ રીતે કાતર કયા વ્યવસાયમાં જરૂર પડે? તો ખેડૂતમાં ના જરૂર પડે, ડ્રાઈવરમાં ના પડે, મજૂરમાં ના પડે. તો એનો સંબંધ આવશે સી બરાબર દરજી. દરજીને કાતરની જરૂર પડે તો એનો સંબંધ દરજી સાથે છે બાળકો. એ રીતે બાળકો, સડત્રીસમો પ્રશ્ન, ચિત્રકાર ચિત્ર બનાવે તો સંસદમાં શું બને? વકીલ ના બને, રાજકારણી પણ ના બને, ઘટકો પણ ના બને, બનશે કાયદો. સંસદમાં શું બને બાળકો? કાયદો. તો આપણો જવાબ આવશે બી.
બાળકો, કઈ વસ્તુ કઈ જગ્યા સાથેનો સંબંધ છે? તો કસરત કરવા માટે જીમમાં જવું પડે. તો ખાવું હોય તો ક્યાં જવું પડે? ખોરાક તો ખાવાનો હોય એટલે એ ના આવે. તંદુરસ્તી પણ ના આવે, પરેજી પણ એ તો ડૉક્ટર સલાહ આપે. તો આપણો જવાબ આવશે ડી બરાબર રેસ્ટોરન્ટ. તો ખાવાનું ક્યાં મળશે? રેસ્ટોરન્ટ, બરાબર બાળકો. એ રીતે ઓગણચાલીસમો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા સોળસોની સાલમાં, તો ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની તો એ કઈ સાલની અંદર આવશે? તો ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે ખરી બાળકો ઓગણીસ સોળસો ચોસઠમાં બની છે. તો જવાબ આવશે એ. એ રીતે બાળકો ચાલીસમો પ્રશ્ન, પ્લાસીનું યુદ્ધ સત્તરસો સત્તાવનમાં થયું, તો બક્સરનું યુદ્ધ કઈ સાલમાં થયું હશે? તો બક્સરનું યુદ્ધ આપણે જોઈએ તો બાળકો સત્તરસો સત્તાવન ના આવે, સત્તરસો સત્તર ના આવે, સત્તરસો એકસઠ પણ ના આવે, સત્તરસો ચોસઠ. તો જવાબ આવશે સી. એકતાલીસમો પ્રશ્ન જોઈએ તો રાજસ્થાનની રાજધાની જયપુર છે, તો ગુજરાતનું શું આવશે બાળકો? તો ગુજરાતની અંદર અમદાવાદ, અમદાવાદ પણ ના આવે, સુરત પણ ના આવે, વડોદરા ના આવે. તો આપણો જવાબ આવશે ડી બરાબર ગાંધીનગર. શું આવશે બાળકો? ગાંધીનગર. તો આપણું ગુજરાતનું રાજધાની પ્લેસ ગણીએ તો ગાંધીનગર થાય બાળકો. બેતાલીસમો પ્રશ્ન, પંદરનો વર્ગ બસો પચીસ થાય, તો પચીસનો વર્ગ કેટલો થાય બાળકો? તો પચીસનો વર્ગ જોઈએ તો છસો પચીસ થાય. કેટલો થાય બાળકો? છસો પચીસ. તો આપણો જવાબ આવશે બી, છસો પચીસ. તેતાલીસમો પ્રશ્ન જોઈએ તો અમૂલ દૂધની થેલી ક્યાં જોવા મળે? એની ડેરી આણંદની અંદર. તો એ રીતે માહી, તો માહી ક્યાં આવ્યું છે બાળકો? માહીની દૂધની ડેરી તો રાજકોટમાં આવશે. તો જવાબ આવશે રાજ તો જવાબ આવશે રાજકોટ. તો આપણો જવાબ આવશે માહીનો સંબંધ રાજકોટ સાથે છે. બાળકો ચુમ્માલીસમો પ્રશ્ન, આપણા માનનીય નરેન્દ્ર મોદી જે વડાપ્રધાન છે, તો દ્રૌપદી મુર્મુ એ રાજ્યમંત્રી પણ નથી, ગૃહમંત્રી અમિત શાહ છે. તો આપણો જવાબ આવશે બી બરાબર રાષ્ટ્રપતિ. શું આવશે? રાષ્ટ્રપતિ. તો એનો સંબંધ કોની સાથે છે? રાષ્ટ્રપતિ સાથે. એ રીતે જુઓ, કઈ ઋતુમાં શું વસ્તુ પહેરવાથી પેલું થાય? તો શિયાળામાં ઠંડી લાગે, તો ચોમાસું ખરું, તો ચોમાસામાં શું હોય? છત્રી ના આવે, રેનકોટ પણ ના આવે, તડકો ઉનાળામાં લાગે, તો સી બરાબર વરસાદ. તો શું આવશે? વરસાદ, વરસાદનો અનુભવ થાય. એ રીતે છેતાલીસમો પ્રશ્ન, તો કૂતરું ખરું, તો કૂતરા માટે ગલુડિયું શબ્દ વાપરવામાં આવે છે, બરાબર. તો પાડું પણ સાપ માટે પાડું ના આવે, પીલું મરઘી માટે, લવારું બકરી માટે, તો સી બરાબર કણા. તો જવાબ આવશે સી બરાબર કણા. બાળકો, અહીંયા જોવાલાયક વસ્તુની વાત કરવામાં આવે છે, તો લાલ કિલ્લો ક્યાં જોવા મળે બાળકો? ભારતમાં. તો એફિલ ટાવર એ ફોરેનનો છે, તો અમેરિકામાં ના જોવા મળે, ઓસ્ટ્રેલિયામાં ના જોવા મળે, નોર્વેમાં પણ ના જોવા મળે, જોવા મળે સી એ બરાબર ફ્રાન્સ. તો આપણો જવાબ આવશે ફ્રાન્સ. તો એફિલ ટાવર ક્યાં જોવા મળે? ફ્રાન્સમાં. અડતાલીસમો પ્રશ્ન, જો સુથાર પાસે શું હોય? ફરસી હોય. સુથાર પાસે શું હોય બાળકો? ફરસી. તો લુહાર પાસે શું હોય? તો લુહાર પાસે ઝાડ ના હોય, નખલી ના હોય, ચોક ના હોય, તો હોય શું? ધમન, બરાબર. તો જવાબ આવશે લુહાર પાસે ધમન સંબંધ. ઓગણપચાસમો પ્રશ્ન, હરદ્વાર. તો હરદ્વાર ગંગા નદી કિનારે આવ્યું. તો અયોધ્યા કઈ નદી કિનારે આવી? યમુના ના આવે, કોશી ના આવે, સરસ્વતી ના આવે, તો જવાબ આવશે સી બરાબર સરયુ. તો સરયુ નદી કિનારે શું આવ્યું છે બાળકો? અયોધ્યા. તો આપણો જવાબ આવશે સી. પચાસમો પ્રશ્ન, શીખ ધર્મ ગુરુ નાનક. તો બૌદ્ધ ધર્મ કોનો છે? તો વર્ધમાનનો ના આવે, સ્વામી વિવેકાનંદનો નથી, દયાનંદ સરસ્વતીનો નથી, તો સી બરાબર ગૌતમ બુદ્ધ. તો આપણો જવાબ આવશે ગૌતમ બુદ્ધ. તો બાળકો, આ હતા આપણા બીજા પચીસ પ્રશ્નો કે જે સમસંબંધ દર્શાવતા હોય છે. તો સૌપ્રથમ તો બાળકો, Sandip Patel sir education channel subscribe ના કરી હોય તો તેને ઝડપથી સબસ્ક્રાઈબ કરો, જેથી તમને મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની અંદર વીડિયો મળી રહે, જેથી તમે ઝડપથી અને સરળતાથી શિષ્યવૃત્તિ મેળવી શકો. આવજો બાળકો, આપણે આ સમયે કાલે ફરીથી મળીશું.